Hello YouTube family, સ્વાગત છે તમારા બ્લોગમાં. કેમ છો બધા? મજા બધાને જય માતાજી. તો આપણે સવારે વહેલા ઉઠીને ફ્રેશ થઈને બ્લોગ કરી દીધો છે શરૂ. અને સવારનું તો સાંજે બહુ કામ હતું એટલે બધે નીલ ને આન તેન બધું ઘણું બધું નાખી દીધેલું છે. નહીંતર અહીંયા બધા ઓઘા કરી નાખ્યા અહીંયા સુધી તે અહીંયા સુધીના બધા. પછી બીજા બધા રોપ હતો એ અહીંયા ઠલવી દીધો છે. થોડુંક તો આ લુગડામાં છે, બીજા બધા અહીં પોટલામાં છે, એવું બધું છે. મારા પપ્પાને બધા વી આવ્યા ને ભાગે બધો પૂરો થઈ ગયેલો છે. હવે ના કઈ જવાની કઈ જરૂર નથી, હવે બધું અહીંયા અહીંયા જ રહે બધા. મારા પપ્પા છે, શું કરો પપ્પા?
બધાને સારું કર્યું છે ભાઈ.
લેન
તો પાણી કંઈ કરવું ને ભાઈ.
હમ અમારે એવું છે કે આ ટાંકામાં છે કે હરખું પાણી ન હોય તો અમે ખેલ ખેલ નળી મૂકે તો હમણાં પાણી વહી ગયો કે તે મારા પપ્પા હરખી નળી કરે છે. આવી ગયું પાણી? હા, નળી ભરે છે. ઘણા કહેતા ભાઈ તમારા પપ્પા નથી આવતા વ્લોગમાં, કેમ નહીં આવતા? તે હતા અત્યાર સુધી ભાવનગર એટલે માટે નહોતા આવતા. ના અમે જમે રાખેલી હતી તો ખબર જ છે. હવે રેગ્યુલર આવે હવે, કેમ કે હવે ઘેરે આવી ગયા કે એટલે હવે કાયમિક મારા પપ્પા વ્લોગમાં આવી જાય. Family અમારે બળજાને એવું આવી ગયું છે, મારા પપ્પાને એ લેતા એવા. અહીં જરા આ બે, એક જાંબલો ને એક રાતડો ને આ બે અમારા બળદ છે. બધા અત્યાર સુધી ભાવનગર હતા. જો મારા પપ્પા ભાઈ છે. હવે કેમ છે, કેવા લાગ્યા કમેન્ટ કરી દેજો કે અમારા બળદ કેવા લાગ્યા. બે ગોઠલિયું જ છે, જો હવે બાંધવા જાય છે. તો બેસી ગયા. હે હવે મારે એવું છે કે હવે થોડુંક મારે કામ ઢીલું પડી જાય, કેમ કે મારા પપ્પા આવી ગયા એટલે ઘણું ઘણું કામ કરી નાખે હવે. એટલે આપણે થોડું ઘણું હવે ફ્રી થઈ ગયા, બહુ કામ માથે નહીં રહે. Family બીજા બધા પાર્ટી બેઠી છે લીમડા હેઠે, કેમ કે હાંજે અમારા રૂપાબેન ને અરવિંદ ને બધા આવ્યા હતા, બહુ મોડું થઈ ગયું હતું. એ બધા અહીંયા ઘેરે પૂગ્યા હતા. અત્યારે તો બધા ફ્રેશ થઈને બેસી ગયા છે લીમડા નીચે. હા તો જો હિસકા ખાવામાં ઘૂસીને આવતી.
અને હિસકો ખાવા પણ હિસકો ખાવા નથી દેતા.
કોને?
અવિનાશ ને હિસકો ખાવા.
હા જો અવિનાશને હિસકો ખાવો પણ ખવાય એવો નહીં. એ અવિનાશ, એ જો
એને હિસકામાં બેહો.
આપણે કરી નાખવાનો છે ટકો.
ટકો કરી નાખો, લાઈવ કરી દઉં, કરી દઉં.
હા, કાતલની લાવીને ટકો કરી નાખો ને હું કરી નાખી આશી.
તારથી ન થાય કા માસી ન થાય ને?
થઈ જાય થઈ જાય. ટકો કરો એમાં હું કરી નાખવા આશી.
હે ન થાય.
ટકો થોડોક રંગ છે વાળ ખાલી કાપવા.
હા મજા. આ ગુડી બેન, આ કોણ છે?
અમારી સોડી છે આ આ નાની નાની સોડી છે મારી.
એ કોણ? હા લે,
હા, આ મોટી સોડી, એનાથી મોટી આ.
હા
આ સૌથી નાની છે જો આ.
હા હો જાનુ, આ કોણ હે?
જાનું એ તો ભાણકી છે.
બેન છે ઈ.
તારી બેન છે?
જાનું તો ભાણકી છે.
હા, મારી મોટી બેન છે.
હા લે, હા તો આપણો ભાણિયો કેમ છે?
આ આ જો આપણો ભાણિયો. હા, ચાર ભાણક્યું છે
મોઢે પર હાથ પાડો.
હા હા
ને એક આ ભાણિયું. હા, ચાર ભાણક્યું છે, હજી બે ભાણક્યું ને આવ્યું.
હા એ કેમ ન આવ્યું?
એ જ્યાં ઘેરે ને કામ હતું ને તો વી જાય ઘેરે.
ઠીક ભૈયા એમ ને?
હા, નકરી આવત.
હા
હા, આ જો ને બે ભાણક્યું તો આવ્યું ટાટું.
હા જો ને બે આવ્યું તો છે. હવે અહીં રહેવાની ને?
રેકી રેકી કર્યું ને તે આવ્યું.
હે વાહ, હા
એક જો આ ભાણિયો,
અને હું તો
ભાણિયાને અહીંયા રહેવાનું છે જો આને.
જો ભાણિયો, જો જો ભાણિયો.
રૂપાબેન હવે અહીંયા જ રહે.
હા, અમે અહીં જ રહેવું હવે.
હા હવે તો અમારા મોટ બેન નહીં આવ્યા, આશુબેન એને કામ આવી ગયું એટલે વૈયા ગયા. ત્યાં બે ભાણકી આવી ગઈ ને અરવિંદ ને અમારા રમેશભાઈ ને ત્યાં ગયા છે અત્યારે હવારના
એ ગયેલા હે ગામમાં.
ગામમાં.
હા
હા
હા હીરા ગામમાં ગયા છે બે અત્યારે, એવું છે. તો Family હવે જાય છે ખેતરમાં. હવે ખેતરમાં થોડું કામ છે, કેમ કે કપા કેદુનો ખેંચેલો હતો તે હુકાવા મૂકેલો હતો, બધું હુકા દે કે તો પછી ઓલા આમ ખડકવામાં આમ હકાલા ને એવું ન વાગે, નકર તો આ ડાયરેક્ટ ફોડી જ નાખે હાથ બાથ ને બધું, ને આમ પાંદડે માથે બધું ખરી જાય કે તો પછી આમ ખડકવામાં લાગ આવે અને વેવામાં લાગ આવે. અહીં આમ બધે ફરતે તો હાવ હુકાઈ ગયું છે અહીં સુધી, હવે હાવ કમ્પલસરી હાવ હુકાઈ ગયું. તો હવે બધું ખરી જાય એટલે માટે હેકી ખડકાઈ જાય, નાખીને નખાઈ જાય. હવે તો બધા અમે થોડીક વાર કામે લાગી જાય, પછી આપણે મળીએ. તો Family બધા હાથીઓને એવું વેવા મળ્યા છે, જેમ લાગ આવે એમ, જ્યાં ખાલું હોય પછી જ્યાં ઓલું હોય એમ બધા નાખવા માંડ્યા. પણ અમારે મોટબેન નાખે, મોટબેન નાખે, હવે બે બેન નાખવા માંડ્યું. હા જ્યાં લાગ આવે ને નાખી ગયો. હા જો પણ માસી નાખે ના એ આમ ફરતા વાઈટમાં નાખી દેજો, એટલે ખાલું કરી નાખ્યું થોડીક વારમાં. પણ મારા પપ્પા હળગાવે છે બધી જરા અહીંયા બોડી ને એવું બધું હોય તેના મારા પપ્પાની હલકાવતા આવે ને અમે બધા બધા હાથીઓ ખડકવા મળીએ એવું હે. Family બધા હાથીઓને ભેગા કરતા મારા બાર લઈને આવ્યા પાણી, તો બધા પાણી પીવા બેસી ગયા થોડીક વાર લીમડાના સાંયે.
હા, આમાં હાથી ભેગી કરતા. હા તો ભેગી તો કરવી પડે, આખા
હા
એટલું ખેતર ખાલી કરી નાખ્યું.
ખેતરમાં પીડી,
હા
હા,
આખા ખેતરમાં પીડી તો ભેગી ન કરવી પડે.
કરવી જ પડે ને,
અમારે હાટું રાખી ભેગી કરવા.
તે તારે હાટું જ રાખી ને.
હું આવું પછી ભેગી કરવાની એમ.
હા જો એમ, હા એમ જ હોય.
મારે ભેગી જ નહીં કરવા, મારે તો આગળ બેહવાનું હે.
હા તે તારે બેઠી તો શું કા ભેગી કરે?
અત્યારે બેઠી જ છું ને, મારે ભેગી જ નહીં કરવાની.
હા તો પછી વાટ એની વાટે જ હતી. અમાર બેન હે કે મેં તો પહેલા કીધું કે અમાર બેન લાટ કામ કરે, તો ભાઈ એને વાટે રહેવું પડે, કેમ એમ થોડું અમારે કામ કરવા મળે.
હા તો અમારા મા દીકરાથી થઈ જાય
હે તો એને પાછું અમે ખોટું લાગી જાય,
અમારા મા દીકરા શું કામ થઈ જાય?
એ વાત સાચી, ખોટું લાગી જાય. તમે બધ લાગી છે ને
તો ખોટું ન લાગી જાય. હા તો પછી તું લાટ કામ કરે, તારે વાટે રહેવું પડે.
એવું છે.
હા
લાટ એવું કઈ ન હોય, આપણે લાટ કામ કઈ કરતા ન હોય, થોડું થોડું જ કરતા હોય, બધા બધા હેરખું જ કરતા હોય,
પીડમાં હોય ને હરખું ન હોય, ફેર પડે.
હેરખું જ હોય, એમાં કેવું કઈ ન હોય.
હવે બધા કામ કરવામાં ફેર પડે, એ અમારે તેજ છે, બધા કામ કરવા અમારે ઘેરે બધા કરતા. હે કે બા
આમે તેજ જ છો, આમે તેજ જ છો.
હા, ઘરનું કામ મારે મારે ઘરનું કામ
અમે તેજ છે.
અમે કઈડો મોટો
હા,
ઓછું કરવું પડે.
ઢીગલો કીધો તો તોય ઘડીકની વારમાં
હા
હા, બધું વાળી નાખ્યું, વાહિંદું કરી
નાખી દીધો.
હા
નાખ્યું.
હા,
લે હા અમે જો બે ભા થાકી ગયું.
ગયું ને સલાડી દીધું અત્યારમાં કામ
તો એ તો એ તો કામ કરી લીધું. તો એમ કે કે
બધું કામે લગાડી દીધું.
જો એક તો જો ઉપડી આમ જો
હું થોડે કાંઈ કામ કરું એવું.
જો ઉપડી જ છે જો.
એક તો જો જાય.
હજી તો મારા પપ્પા તો જો હજી હળગાવે છે. બોડી બહુ વધી ગઈ કે આમાં એટલામાં તે બધે હળગાવતા આવે. એટલે હાથીઓ નાખ્યો ત્યાં હળગાવે તો બોડી તો આમ જાતી જ નહીં, વડે વડે ઉગે ને ઉગે જ એવું હે. તો Family અત્યારે થઈ ગયા છે બપોર અને હવા દિવસના કામ કરતા હતા, હાથીઓમાં બધે ભેગી કરતા હા. જો હા એટલે એટલું ખાલી કરી નાખ્યું, ઠેઠ પનેલી માંડીને તે એટલે સુધી બધી હાથીઓ મેં નાખી દીધી. હવાનો નાખતો ડોગ બોગ બધું લાલ થઈ ગયું, બધી મેં નાખી દીધી.
એ એકલો એકલો નતો નાખતો, અમે બધા હતા, બા હતા, બપ્પા હતા, પછી હું હતી, તમે હતા, આ બે સોડિયું હતું.
હું એકલો જ નાખતો. તું ક્યાં હતી? હા હા એ બે છોડ્યું તો ફોન જોવ તું.
એ તો એમ તો થાકી જાય ને, તમે તો ફોન જોવે જ ને.
હા
બધા હતા તો કે એકલો નાખતો હો લે, બધાય નાખતા બધાય નાખતા હોય એમ કહેવાય, એકલી નાખો એમ એકલો નાખો એમ ન કહેવાય.
હા ભાઈ, હવે ગરમ થામા ને એવું હોય.
તો
તને અત્યારે કે તડકો થઈ ગયો કે ફૂલ, એટલે અમારે બેનો મગજ થોડોક તપી ગયો છે. હીરા બાબા મગજ બહુ તપી રહે. મારા પપ્પા હતા જો થાળીઓ લઈને થઈ ગયા છે.
મગજ તો તપે હતી ને, એમ કે વાત કરી નાખે છે, ન તપે?
હા તપી રહે ભાઈ. હશે બેન, હશે બેન, હશે હશે હશે.
બધા કેટલા બધા હતા ને તમે એમ કહો. હા તે તો વાંધો ને, તો કાંઈ નહીં કહેતી.
હા હવે બેન હતા અમે અમે આખો પરિવાર હતું, પછી આ બધું કામ શું અમારે એકલાથી તો કાંઈ થાય નહીં એવું હતું આમ. હાલો તો ઘેર ભાગવું કે
અહીં સાયો મસ્તી નો છે, બેહી ઘડી.
બેહું?
હા મસ્તી નો સાયો હોય, કેટલો જાડો સાયો છે વડલાનો.
ભૂખ ને લાગી?
નહીં ભૂખ ના લાગે, વડલાનો સાયો હારો હે કે તે મજા આવે બેહવાની.
હા હા એવું છે.
હમ
આ બે બેન જાય ફોનમાં જોવે છે.
પવન એ મસ્ત આવે.
હા તું અહીં રે, હું ખાઈ આવું.
હા તમે ખાઈ આવો.
ભાઈ ખબર પડી ગઈ કે હું આ બળ કરતો તો મને એટલી ભૂખ લાગી ગઈ. એ બળ નહીં કર્યું, જો અત્યારે ભૂખે નહીં લાગી, ઘેર જવાનું મને નહીં થતું.
બે બાર બે બાર કર્યું પણ પવન એટલો હારો આવે, ભૂખ એ તો ભૂખ તો ન લાગે.
આ તો પણ ભૂખ કેમ નહીં લાગી? હા હા એટલે તે બળ નહીં કર્યું. હે
કાંઈ નહીં, મેં બહાર કર્યું છે, કેટલું બધું બેહવા લાગી મેં
હા ભાઈ ખડકતી હતી તું.
તો ખડકતી હતી ને.
હા ખડકતી હતી બેન. અહીંયા ખડકી દીધી, અહીંયા નાખી દીધી.
એ અહીંયા ખડકેલી છે, અમે ખડકેલી છે, તો ભૂખ ભૂખ તો લાગી પણ એ પવન આવે ને ઘડીક બેહી એમ.
હમ હા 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 બરોબર છે. હા બરોબર. હવે વડલો હે કે અહીં મસ્ત પવન આવે બહુ, આમ ઘર કરતા અહીં મજા આવે. હવે આપણે થોડોક ફ્રી થઈ જાય કે હવે આપણે ખાટલો લઈને અહીં વી આવવાનું થાય, આરામ કરશું.
વાડી વાડીમાં બહુ મજા આવે, તો વાડીમાં જ મજા આવે.
હા હા તો હાલો ઘેર થાય પછી આવશું બે હવે.
તે હાલો છે થાય તો બીજું
હા એમ હજી કામ લાટ હે ને.
એ વાત હાચી, કામ તો હોય જ તે ને.
હા હવે કામ હવે લાટ છે કે એટલે હવે ઘેર જાય, બપોરને એવું કરી લઈ. હવે ઘેર જવાનું નક્કી થઈ ગયું ને તો બેના પાછું નવું લપ.
બંધ કોળે પીડી કે એક હમે છે એક અહીંયા છે, તો બે કઈ મારથી લેવાય નહીં.
હા તે કઈ માર લેવાની નહીં,
એક લેવા લગાય ને, એક લગાય ને, એક લગાય. બધા કોમેન્ટ કરીને કહેજો કે એક કોળે લેવા લગાય કે ન લગાય એમ.
ન લગાય ન લગાય ભાઈ.
લગાય જ તી, બધા કહે હતી મારે હા એમ.
જો એમાં કાંટા વાળી કોળે છે બધું, હું લેવું તો મારે ડોગ ને બધે કાંટા વાગે એટલે જોવું ન જોવે.
કાંઈ વાંધો નહીં, હું લઈ લઉં બીજું. હું
હવે લેર આવું હવે.
એક તો વાંધો નહીં.
હા એમ બેને થોડું ઘણું કામ કરાવવું પડે, નકર તો પછી નારાજ થઈ હવે મારે એકલાને કરવું પડે એટલે.
એ વાત હાચી.
હા તો અમારે બેને કોલે લઈ લીધી હો બધી. હે જો લીધી ને મેં લીધેલી શું અહીં જરી એમ એકલી ને લીધી, મેં લેર આવી તો લેવી તો પડે હતી ને કો પછી હું માનવું તો પડે એવું હે.
એમ છે તો ખરી હો ભાઈ, છે એવું.
Family બપોર થઈ ગયા છે ને અમે બે બધા બેસી ગયા બપોર કરવા. પછી ગરમા ગરમ શાક ને રોટલા ને બધું. જરા અહીંયા રોટલા ને હેનું શાક બનાવ્યું, હેનું શાક બનાવ્યું, ડુંગળી બની નાખ્યું.
ડુંગળીનું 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 હમ
હમ જમા બપોર બધા આવી ગયા, હવે બપોર કરી લઈએ.
ડુંગળીનું શાક બનાવ્યું, શિયાળ દાળ છે ને ગરમ રોટલા કર્યા.
હા હા
રૂપાબેન રોટલા બનાવ્યા,
ગરમ રોટલા હે, છાશ છે. હમ
રૂપાબેન રોટલા બનાવ્યા, મેં શાક બનાવ્યું.
હા ઠીક એવું છે એમ.
હા, રૂપાબેન આમ પૂતા છે, એ
મને ગોળું વાંધો
હા
અવિનાશ છે કે પછી એકાદું આપણે ખાઈ લઈએ ને અવિનાશને જમાડીએ એમ,
અલે ગોળું દે.
હા હા એવું હે તો બપોર કરી લઈએ.
ખાવા બેસી જાય.
તો Family બપોર કરીને બધા વી હશે લીમડા હેઠે. હા સાંઈ મસ્ત એટલે બધા બેઠા છે. અમે મોટભાઈ બધા ગામમાં ગયેલા હતા તે બધા વી જો દત્તાલને એવું ખોલ નાખ્યું. હા શું કરો એ
જતા ફીટ કરીએ ભાઈ.
દત્તાલ ફીટ કરો.
તો
હમ બાપ દીકરીની દત્તાલને એવું ફીટ કરે છે. હવે જોવે ને વાવણી હમણાં આવવાની છે, વરસાદ બરસાદ થઈ જાય એટલે પછી દત્તાલને હાથી લાખની ઘણી જરૂર પડે. અરવીના કારના હવાના ગામમાં ગયેલા હતા, કેમ કોઈ ગયા હેલા?
કે અમ્મા લગ્ન હે ને અમારે હવે તો લગ્નની તૈયારી કરીએ હવે બધી.
હા હા એવું હે.
તમારે કૂતરા પાળે પણ આ હેઠો ને બે હળી બહુ કરે તો
કેમ શું કરે તમે? જો જો પણ તમે હળી કરાવો હતી ને
તો કરડે તો
એ મહેમાનને આવકારો દે,
આવકારો તે સાચી વાત છે,
હમ.
અને આ આ હું રાખું.
આવકારો દેવો પડે ને.
દેવો પડે એવું છે. તો થોડીક વાડીમાં કામ છે તો આપણે હાથીને થોડુંક બાકી છે બધું ભેગું કરી લઈએ પછી મળીએ.
મામા છે.
A few moments later.
તો Family થોડુંક ખેતરમાં કામ જ થોડી ઘણી પાસે આ હેઠે હાથી નાખવાની છે તે બધી નાખતા ને એટલું નાખી દીધું છે. બીજી પીડી બધું આપણે કાલમાં પાછો ફેરો નાખવાનો છે, બલગાડીથી ઘરે લાવવાની છે એટલા માટેની પીડી લાવવા દીધી છે. ને આજનો બ્લોગનો તો અહીંયા ધ્યાન કરશે કેમ કે બ્લોગ થઈ જશે બહુ લાંબો. તો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળશે કે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.